અમેરિકાએ જે ભારત ઉપર ટેરિફ લગાવ્યું છે એ જ વાતને લઈને Amreli ની અંદર ઇફકોના ચેરમેન dilip sanghani અને ભાજપના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જે પ્રમાણની રાજનીતિ જોવા મળી, જે પ્રમાણે એકતા જોવા મળી, એના ઉપરથી સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે કે જો કદાચ Amreli ના ખેડૂતો ખાતર માટે અત્યારે હાલ તરસી રહ્યા છે, એ મુદ્દે કદાચ આ રાજનીતિ કરી હોત તો ઘણા બધા ખેડૂતોને ફાયદો થાત. તેની સાથે Amreli માં જે સમયે Payal ગોટીનો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એ સમયે આ જ રીતે ભેગા થઈને કદાચ એ વિષયને લઈને કંઈક વિચાર્યું હોત તો અત્યારે હાલ ચિત્ર કંઈક જુદું હોત. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli માં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો ખાતર માટે તરસી રહ્યા છે. ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે જેને લઈને ખેડૂતો સવાલ પૂછી રહ્યા છે, પરંતુ ક્યાંક લોકોની પાસે અને તંત્રની પાસે એનો જવાબ નથી. તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આંખ આડા કાન કરવામાં આવે છે. અને હવે ઇફકોના ચેરમેન dilip sanghani છે તે અમેરિકાએ જે ભારત ઉપર ટેરિફ લગાવ્યું છે એ મુદ્દે મેદાને આવ્યા છે, મોરચો માંડ્યો છે, ખાસ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પરંતુ જો કદાચ ખેડૂતોના ખાતરના ભાવ જે વધ્યા છે, ખેડૂતોને અત્યારે હાલ જે ખાતર નથી મળી રહેલું, એ જ દરેક વાતને લઈને કદાચ આ નેતા એ સમયે મેદાને આવ્યા હોત, હજી પણ સમય છે તે હજી પણ પ્રશ્નો ઉઠાવી શકે છે, પરંતુ ખેડૂતોને લઈને જે ખાતરના ભાવ વધ્યા છે એ વાતને લઈને તેમના દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો હોત તો કદાચ ખેડૂતો માટે ફાયદાની વાત થાત. કારણ કે રાજકારણ ત્યાં પણ જરૂરી છે, જેટલું અહીંયા જરૂરી છે એટલું જ. વાત કરવામાં આવે ભાજપના નેતાઓ વિશેની, ભાજપના નેતાઓના પણ આ વિષયને લઈને નિવેદનો સામે આવ્યા છે. અત્યારે હાલ ગુજરાતમાં ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે કે જેના નિરાકરણ આવવા ખૂબ જરૂરી છે. Payal ગોટીનો કેસ હતો એ સમયે ભારતીય જનતા પાર્ટીના Amreli ના એક પણ નેતા બોલવા તૈયાર નતા. ઘણી બધી વખત સવાલ પૂછવામાં આવ્યા હતા, તેમ છતાં પણ દરેક ભાજપના નેતાઓ છે એ લોકો આંખ આડા કાન કરતા હતા વિવાદને લઈને, કારણ કે તેમના જ ધારાસભ્ય Kaushik Vekariya ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા હતા. એટલે જે પ્રમાણે અત્યારે હાલ અમેરિકાએ ભારત ઉપર ટેરિફ લગાવ્યું છે એ વાતને લઈને Amreli ની અંદર મોરચો માંડ્યો છે, એના કરતા ઘણા બધા અત્યારે હાલ એવા સ્થાનિક પ્રશ્નો છે કે જેના જવાબ જનતા માંગે છે. ખાતરના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, એ જ દરેક વાતને લઈને અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક તંત્રની સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે. તો કદાચ એ મુદ્દાને લઈને રાજનીતિ કરવામાં આવી હોત, એ મુદ્દાને લઈને વાતચીત કરવામાં આવી હોત, એ મુદ્દાને લઈને આટલું મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હોત તો કદાચ જનતા માટે આ વાત વ્યાજબી ગણાત. વધુમાં આ વિષયને લઈને dilip sanghani તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે, સાંભળીએ.
બિલકુલ અમે Amreli થી ફૂંકાણું છે, શું કહેશો?
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ નખાયો છે એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે.
એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે Amreli ના નાગરિકોએ યોજેલો, જેમાં Amreli ના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકન અને ચાઇનાના જે જબેતોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે Amreli એ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. પૂરતું અનાજ નહીં હોવાના કારણે અમેરિકાથી આજે પશુને ખાણમાં ન આપીએ એવું પણ અનાજ મગાવતા, અને ત્યારે લાલ બહાદુર શાસ્ત્રી આપણા વડાપ્રધાન તરીકે એક દિવસ ભારતવાસીઓને ઉપવાસ કરવાની અપીલ કરી. મિત્રો, ભૂખ્યા રહેવું એ ખૂબ અઘરું કામ હોય છે અને એમાં દિલ્હી વડાપ્રધાન અપીલ કરે, મને યાદ છે બરાબર, હું ચોથા ધોરણમાં ભણતો અને સ્કૂલની પ્રાર્થના થયા પછી સમાચાર વાંચવામાં આવે, સમાચાર વાંચવામાં એક વડાપ્રધાને અપીલ કરી છે. બીજા દિવસે મેં જ્યારે ઉપવાસની વાત કરી તો જ્યારે કોઈ સોમવાર નથી, વાર નથી, શેના માટે વડાપ્રધાને અપીલ કરી. રાષ્ટ્રીય એકતા માટે જ્યારે જ્યારે મુખ્ય દેશના મુખ્ય કહેવાય એવા વડાપ્રધાન અપીલ કરે તો આપણે જોયું છે. બીજો પ્રસંગ મને યાદ આવે છે, પોખરણમાં અટલજીએ અણુ ધડાકો કર્યો, અમેરિકાએ આર્થિક પ્રતિબંધ આપણા ઉપર મૂક્યો અને જાહેરાત પછી તાતણિયા ગામ ખાંભા પાસે Amreli જિલ્લા બેંક તરફથી આકસ્મિક વીમા યોજના આવેલી અને એક આહિર ખેડૂતનું અવસાન થવાના કારણે અમે ચેક અર્પણ વિધિ કરવા ગયા. ત્યાં જવાના હોય એટલે કાર્યક્રમ અગાઉથી નક્કી થયો હોય. ચેક અર્પણ વિધિ પછી ગામના 5-6 જણા મને એક રૂમમાં લઈ ગયા, હાથમાં 5,000 રૂપિયાની કોથળી પકડાવી. એટલે હું સહેજ ગુસ્સામાં, શેના માટે? કે ના, તમે કાલે કીધું હતું હું જાજો સમય નહીં રોકાઉં, પાર્લામેન્ટ ચાલુ છે, મારે અટલજી ના નેતૃત્વમાં પાર્લામેન્ટ ચાલી રહી છે, અણુ ધડાકા જેવો મહત્વનો વિષય છે, ત્યાં તાત્કાલિક જવું પડશે અને અમેરિકાએ પ્રતિબંધ મૂક્યો છે, તો આ અટલજીને આપવા માટે અમે ઘેરે ઘેરેથી 5, 10, 15 રૂપિયા ઉઘરાવીને આ થેલી તૈયાર કરી છે. અટલજીને આપજો, કહેશો મૂંઝાતા નહીં, દેશ તમારા પડખે ઊભો છે. આ ગામડામાં કોઈ અપીલ નહોતી. જ્યારે અમેરિકા ટેરિફના નામે ભારતના વિકાસને રૂંધવા માગતા હોય ત્યારે Amreli એ હંમેશા ગુજરાતને પહેલાં મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા આપ્યા, ત્યારથી માંડીને રાષ્ટ્રીય ભક્તિમાં જ્ઞાતિ જાતિ કોમ રાજકીય પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને એક અવાજ ઉઠાવવામાં ક્યારેય પાછળપણી નથી કરી. ત્યારે ભારતીય જન પરિષદ દેશના સાર્વભૌમિક માટે એક સંસ્થા છે અને એના માધ્યમથી આપણે આપણા વડાપ્રધાનને કહીએ છીએ, તમે લીધેલો નિર્ણય રાષ્ટ્રહિતમાં છે, રાષ્ટ્રના ખેડૂતોના હિતમાં છે, રાષ્ટ્રની સામાન્ય જનતાના હિતમાં છે. મૂંઝાતા નહીં. ભારતની જનતા આજે Amreli થી અવાજ બુલંદ કરવાનો દીપ પ્રાગટ્ય કરે છે. સમગ્ર દેશ તરફથી અમે ભારતને મજબૂત કરવા માટે અમેરિકા મજબૂર કરવા માટે પ્રયત્ન કરે છે. આપણે ભારતને મજબૂત કરીને અમેરિકાને પણ જવાબ નથી દેવો. આપણી ત્રીજી આર્થિક સ્થિતિ દુનિયામાં સ્થિર થાય, મજબૂત થાય એ દિશા તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે અમેરિકન વસ્તુઓને, વિદેશીઓની પ્રોડક્ટને બહિષ્કાર કરીએ અને અમેરિકાની પ્રોડક્ટની આજે હોળી કરીને પ્રાથમિકતા શરૂ કરીએ. આજે ડૉક્ટર સાહેબ કાંઈ બે શબ્દો કહેશે હવે.
જે પ્રમાણે ટેરિફને લઈને નિવેદનો આપવામાં આવે છે, એવી જ રીતે કદાચ દિલીપભાઈના મોઢે ખાતરને લઈને નિવેદન આવ્યું હોત તો વધારે સારું લાગત, ખેડૂતોને ફાયદો થાત. જોવાનું રહેશે હવે આગામી સમયમાં કે શું હવે પ્રજાના જે પ્રશ્નો છે એને લઈને કદાચ કોઈ ભાજપના નેતા અથવા તો પછી ખેડૂતોના પ્રશ્નો છે એને લઈને દિલીપભાઈ સંઘાણી, જે ઇફકોના ચેરમેન છે, તે મેદાને આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.